નમસ્કાર, Benefit Newsમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. આજના આધુનિક યુગમાં મોબાઈલફોનનો ઉપયોગ ઘણો વધી ગયો છે, ત્યારે એવું કહેવાય ને કે સિક્કાની બે બાજુ હોય તેમ મોબાઈલફોનના પણ ફાયદા અને ગેરફાયદા છે. અને આના ગેરફાયદા એટલા બધા વધી ગયા છે કે મોબાઈલફોનની ઘેલછામાં લોકો પોતાનો જીવ ગુમાવી રહ્યા છે. ગુજરાતના થોડા જ સમયમાં એવા કિસ્સા આપણી સામે પ્રકાશિત થયા હતા, જેમાં બાળકો મોબાઈલફોનના ઉપયોગથી પોતાનો જીવ ગુમાવી રહ્યા છે. બાળકોની એક જીદ અને એક આદત જેના કારણે તેમને તકલીફ પડી રહી છે. માતા પિતાના સમજાવવા છતાં પણ બાળકો સમજતા નથી અને માતા પિતા પણ નાના નાના કામમાં વ્યસ્ત હોય, ઓફિસ કામમાં વ્યસ્ત હોય, એટલે બાળકોને MobilePhone આપી દે છે અને આ આદત મોટું રૂપ લે છે અને એ જીવલેણ સાબિત થાય છે. સુરતના એવા આપણી સામે કિસ્સા આવ્યા હતા, જેમાં દીકરીને તેની માતાએ ફોન ઉપયોગ કરવાની ના પાડી તો દીકરીએ ગળે ફાંસો ખાઈ લીધો. બીજા પણ સેમ કિસ્સામાં એવું હતું કે પિતાએ દીકરીને ઠપકો આપ્યો, વધારે મોબાઈલ યુઝ કરતી હતી તે માટે, તો દીકરીએ ગળે ફાંસો ખાઈ લીધો. અને આવા કિસ્સાઓ આપણી સામે પ્રકાશિત થતા હોય છે. બીજો અરવલ્લીનો કિસ્સો આવ્યો હતો, જેમાં બે 10 વર્ષના બાળકો MobilePhone ઇન્સ્ટાગ્રામમાં મળ્યા MobilePhone દ્વારા અને બંને ભાગી જાય છે. સ્માર્ટફોન બાળકો માટે કેમ જોખમી છે? સ્માર્ટફોનમાંથી નીકળતા રેડિયેશનથી મગજના કોષો સંકોચાય છે, જેના કારણે મગજમાં ઓક્સિજન યોગ્ય માત્રામાં પહોંચતો નથી, જે બાબત મગજની સાથે સાથે શરીરની સમગ્ર સિસ્ટમને નુકસાન પહોંચાડે છે. દરરોજ 50 મિનિટ મોબાઈલનો સતત ઉપયોગ મગજના કોષોને નુકસાન પહોંચાડે છે, જેના રેડિયેશનને કારણે કેન્સર થવાનું જોખમ પણ રહે છે. આ જ કારણ છે કે થોડા દિવસ પહેલા ભારત આવેલા એપલના સીઈઓ ટીમ કુકે ભારતીય માતા પિતાને સૂચના આપતા કહ્યું હતું કે આજના બાળકો ડિજિટલ યુગના બાળકો છે, તેમનો સ્ક્રીન ટાઈમ ઘટાડવો જરૂરી છે. હું કહીશ કે શાળાઓમાં પણ શિક્ષણનું ડિજિટલાઇઝેશન ઘટાડવું જોઈએ. કઈ ઉંમરે બાળકોને સ્માર્ટફોનથી દૂર રાખવા જોઈએ? 1.5 વર્ષથી 3 વર્ષ સુધીના બાળકોને મોબાઈલ ફોનથી ચોક્કસ દૂર રાખો. થોડા દિવસો તમને આગ્રહ કરશે, પણ તેમ છતાં તમે તેમના લલચાવીને શાંત કરાવી શકો છો. બાળકોનું શેડ્યુલ એવું બનાવો કે તેમને ઈ ગેજેટ્સ, ટીવી જોવા માટે 1-2 કલાક નક્કી કરો. તેઓ શું કન્ટેન્ટ જોઈ રહ્યા છે તેના પર નજર રાખો. જો બાળક ન માને તો શું કરવું? મનોરંજન માટે કઈ વસ્તુઓ છે? આ સ્થિતિમાં ડિજિટલ ડિટોક્સની જરૂર છે. ડિજિટલ વસ્તુઓનો વધુ પડતો ઉપયોગ બાળકોને વ્યસન તરફ લઈ જઈ રહ્યો છે. આ સ્થિતિમાં બાળકોને ડિજિટલ સંસ્કાર આપતા પહેલા માતા પિતાએ પોતે ડિજિટલી ડિટોક્સ થવું જરૂરી છે. બાળકોને ડિજિટલ સંસ્કાર આપવા જોઈએ. વાલીઓ બાળકોને ડિજિટલ સંસ્કાર આપે છે. ડિજિટલ ડિટોક્સ કરો. સ્માર્ટફોન, ટીવી સ્ક્રીન અને વિઝ્યુઅલ દુનિયાથી સંપૂર્ણ અંતર બનાવવાને ડિજિટલ ડિટોક્સ કહેવાય છે. બાળકોને એક વર્ષ સુધી મોબાઈલથી દૂર રાખો. બાળકોને લાંબા સમય સુધી સ્ક્રીન જોવાના ગેરફાયદા જણાવો. વિઝ્યુઅલ સ્ક્રીન પર લોરી અને ગીતો બતાવશો નહીં. ટાઈમર સેટ કરીને બાળકોનો સ્ક્રીન ટાઈમ મર્યાદિત કરો. બાળકોનો સમય લેતી એપને લોક કરો. બેડરૂમ અને ડાઇનિંગ રૂમમાં નો મોબાઈલ ઝોન બનાવો. બાળક જીદ કરે તો પ્રેમથી સમજાવો. સર્જનાત્મક અને જ્ઞાન પ્રવૃત્તિમાં સમય સુનિશ્ચિત કરો. બાળકોને રમતો અને નવા કાર્યો આપીને વ્યસ્ત રાખો. ડિજિટલ સ્ક્રીન પરથી દર અડધા કલાકે 5થી 10 મિનિટનો બ્રેક લો.
સૂતી વખતે મોબાઈલફોનને do not disturb મોડમાં રાખો. દર 2 કલાકે કંઈક નોન ડિજિટલ કરવાનો નિયમ બનાવો. કામ કર્યા પછી ફોનને સ્વિચ ઓફ કરો.